વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ ખાતે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ મસ્જિદ ઇરફાન બ્લેકબર્ન યુકે વલણ હોસ્પિટલના સર્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાત તબીબ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાત તબીબ ડોક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા સેવાઓ પ્રદાન કરાઈ હતી આયોજિત નેત્ર રોગ નિદાન શિબિરમાં એકસો પચાસ દર્દીઓએ લાભ લીધો હતો જરૂરિયાતવાળા મોતિયાના સાહીઠ જેટલા દર્દીઓને ફેકો પદ્ધતિથી નિશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે હોસ્પિટલ સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું જરૂરિયાતમંદોને વિના મૂલ્યે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું વલણ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્ર રોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે કે જેનો બહોળ પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે પાલેજ વલણ માર્ગ પર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે યાકુબ પટેલ કરજણ આજરોજ વદર હોસ્પિટલ ખાતે આંખોના આંખોના ડિન્ડ કેમ્પ અને ઓપરેશન કેમ્પ રાખવામાં આવે છે આવા કેમ્પ બ્લેકની મજરી રિફાન તરફથી રાખવામાં આવેલ છે અને નોર્થ વેસ્ટ ટ્રસ્ટ જે છે એના સહયોગથી રાખવામાં આવેલ છે આ પ્રમાણે આપણે દર વર્ષે કેમ્પ કરીએ છીએ આ લોકો તરફથી અને દર વર્ષે આપણને સો કેમ્પ સો ઓપરેશન માટેના સહયોગ આપણને આપે છે અને દર વર્ષે આપણે આપતા રહેશે એવી જ આપણે આશા રાખીએ બીજું કે અમે વારંવાર અહીંયા કેમ્પ કરીએ છીએ અને ગરીબ લોકોને બિલકુલ મફત આપે છે આ કેબના જે ઓપરેશન છે તે પણ બિલકુલ નિઃશુલ્ક કરવામાં આવશે અને બીજી જે દવાઓ આપવામાં આવશે એ નિઃશુલ્ક આપવામાં આવશે વલણ હોસ્પિટલ અને આજે આંખનો મોટિયાનો અને ચશ્મા કરાવવાનો કેમ્પ છે એકસો ને પચાસ દર્દીઓ આવેલા છે અને આ બ્લેકબર્નની તરફથી આ કેમ્પ દર્દી આવ્યા છે હું બધા ભાઈઓ લોકોને મુબારકબાદી આપું છું ફૈજલ ઇકબાલભાઈ બધા ભાઈનાભાઈ અને એમને કામયાબી માટે હું જોવા કરું છું થેન્ક યુ